અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને દઢાલ ખાતેથી પકડી પાડતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. ભરૂચ એલસીબીના પોલીસ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા અને બહારના જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓ શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અનુસંધાને ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. બાતમીદારની ખાનગી બાતમીના આધારે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં વોન્ટેડ ઔરંગઝેબ મુમતાજ અલી, કે જે દઢાલ અંકલેશ્વરનો રહેવાસી છે, તે ધડાલ ગામે સમય સોસાયટીના ગેટ પાસે આવેલો હોવાની માહિતી હતી, જેણે શરીરે સફેદ કલરનો શર્ટ અને કમરે બ્લેક કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. બાતમીના આધારે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપી મુમતાજ અલીને સમય સોસાયટીના ગેટ પાસેથી પકડી લઈ વધુ કાર્યવાહી હાથ ધરાઈ છે.